ધારીના દલખાણીયા ગામે તારીખ અઠ્યાવીસના રોજ રાત્રિના આગાહીકારોની અનુસાર રાત્રે પવન સાથે સામાન્ય વરસાદ અને પવન વરસાદથી ગામમાં નુકસાની થવા પામી છે. સાથે ખેડૂતોને મગફળીમાં નુકસાની થવા પામી. ધારીના દલખાણીયા ગામે તારીખ અઠ્યાવીસના રોજ રાત્રિના આગાહીકારોની અનુસાર રાત્રે પવન સાથે સામાન્ય વરસાદ અને પવન વરસાદથી ગામમાં નુકસાની થવા પામી છે. ખેડૂતોને મગફળીમાં નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોને પાલા નિરણની નુકસાની થઈ છે. વિગત એવા પ્રકારની છે કે ધારી તાલુકામાં રાત્રિના વરસાદ પડતા નવરાત્રિમાં વિઘ્ન અને દલખાણીયા ગામમાં નુકસાનીના સમાચાર મળતા ગામમાં સ્થાનિક પત્રકાર મુલાકાત લેતા નુકસાની જોવા મળી. બે હજાર વીસમાં વાવાઝોડાની યાદ આવી જાય તેવો પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગામ લોકો રાત્રે અફડાતફડીનો માહોલ સર્જાયો છે. હજુ બહુ જ વરસાદ અને પવન આવશે તો અમારે શું કરવાનું? અહીંયા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહેશે. તેમાં મોહમ્મદ હુસેન, રસીદાબેન ચતુરભાઈ સાવલિયા, બહાદુરભાઈ આહિરને નુકસાની સામાન્ય થવા પામી છે.
બોલો, તમારું નામ શું છે?
મારું નામ રસીદા છે.
તમારે નુકસાની શું થઈ રાતે?
આ બધું જો ઝાડ પડી ગયા, આ બધું ભાંગી ગયું, સંડાસ બાથરૂમ ના બધું પતરા ને બધું ભાંગી ગયું, પાણીના ટાંકા,
હા, રાતે પવન વરસાદના
પવન વરસાદનું બધું
નુકસાની આ ટાંકોની,
ટાંકા ને એ બધું જો અંદર ફૂટી ગયું છે, ભાંગી ગયું આ બધું, ઝાડે પડી ગયું પવનનું બધું,
આ ઝાડ છે ઈ એટલે મતલબ બાથરૂમ ઉપર પડ્યું છે ને?
બાથરૂમ ના બધું ઝાડ પડ્યા એમાં બધું પડી ગયું બાથરૂમ.
તમારું નામ
મોહમ્મદ હુસેન અબ્દુલ્લા પરબડિયા.
બોલો, શું નુકસાન થઈ તમારે?
નુકસાન મારે થયું છે ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયાનું. દુકાનમાં બધું રમણ ભમણ કર્યું, પતરા તૂટી ગયા છે ને ક્યાં બનાવવું, નવેસરથી બનાવવું પડશે.
બરાબર, તો આપણે સરકાર પાસે અપેક્ષા શું રાખો છો?
આપણે રાહત માગીએ છીએ સરકાર પાસે.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.